Channel को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
સાગર ભગવાન કી જય, સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, અવિચલદાસજી મહારાજ કી જય, હરિપ્રિયદાસજી મહારાજ કી જય, Kaival ધામ કી જય, Kaival Kaival
Kaival Kaival Kaival.
જય કૈવાલા કૈવાલા કૈવાલા.
જય Kaival Kaival Kaival.
જય કૈવાલા કૈવાલા કૈવાલા.
જય Kaival Kaival Kaivala.
જય કૈવાલા કૈવાલા કૈવાલા.
Kaivala Kaivala Kaivala.
જય કૈવાલા કૈવાલા કૈવાલા.
Jaya Kaivala Kaivala Kaivala.
જય કૈવાલા કૈવાલા કૈવાલા.
Jaya Kaivala Kaivala Kaivala.
Kaival સાહેબ. Hello, ઉપસ્થિત પ્રેમી ભક્તજનો, નયતે વર્ણયમ તૃણાયમ પરંતુ જપેનમ જપાયમ અયમ ન મયાયં મનાતે મયોયં સ્વયં સમસ્તુ જહાનમ જાતા ધ્યેયન્નમ વિછંદમ વિનયજે કરોતિ વિભર્જિત વસ્તુ વિધિ વૈ વેદંતમ અચંત નચંતમ શુનાતે શનાતમ જનાતમ અનંતુ અગાધમ બોઢમ લહેજ મહાદમ કુવેરમ તેયમ નમામિ નમસ્તુ. શ્રીમંત કરુણા સાગર ભગવાન, નરવેશ સાગર મહારાજ કી, શ્રી વિચરદાસજી મહારાજ કી જય, શ્રી હરિપ્રિયાદાસજી મહારાજ કી જય. સંપ્રદાયની જ્યોત જગાવી એવા વિરલ પુરુષના સ્ટેચ્યુ ઉપર મહાન તપસ્વીના લાડીલા બાળકો એમને પુષ્પ અર્પણ કરશે. ત્યારબાદ શું થશે વિગત પછી આપણે જોઈશું. સાગર ભગવાન કી, સાગર મહારાજ કી, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી, શ્રી અવિચળદાસજી મહારાજ કી, હરિપ્રિયદાસજી મહારાજ કી, પરમહંસ સુખાનંદજી મહારાજ કી. સત્ય હે સાગર ભગવાન કી, સાગર મહારાજ કી જય, મહા તપસ્વી રઘુરામ મહારાજ કી. ઉપસ્થિત પ્રેમી ભક્તો, અહીંયા ઉમરા યુવાન મિત્રો તરફથી મહાન તપસ્વી રઘુરામ મહારાજશ્રી જ્યારે ઉમરાને પસંદ કરેલું તે વખતે ચોથી મુદ્રિકા, અગોચરી મુદ્રિકા જે અદ્રશ્ય થઈ જવાય એ મુદ્રિકા રામનાથ ગયેલા મંદિરની બાજુમાં એક હોડી પર બેસીને તપશ્ચર્યા કરેલી અને જ્યારે ભયંકર પૂર આવેલું અને પૂર એના નાક સુધી પહોંચી ગયું તો પૂર એની મેરેજ ઉતરી જાય છે. એ દ્રશ્ય આપ સૌ અહીંયા પ્રત્યક્ષ આ યુવાન મિત્રોએ દર્શાવ્યું છે. એનું વિડીયો રેકોર્ડિંગ હવે આપણે સાંભળીએ. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય.
એક સમયની વાત છે. બોરસડા ગામમાં કુંભારોની તકલીફ દૂર કર્યા બાદ મહાન તપસ્વી રઘુરામજી મહારાજ ભગવાન કરુણાસાગરના દર્શન કરવા માટે sarsa પહોંચ્યા. sarsa પહોંચી રઘુરામજી મહારાજ ભગવાન કરુણાસાગરને દંડવત પ્રણામ કરીને નમ્ર ભાવે ગુરુની સન્મુખ બેઠા, જ્યાં પરમગુરુ ભગવાન કરુણાસાગરે જ્ઞાન સંપ્રદાયના પ્રચાર પાછળ રઘુરામજીએ કરેલી ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી. તપસ્વી રઘુરામજી સારસામાં મળવા આવ્યા તે પહેલા ભગવાન કરુણાસાગર સુરત જિલ્લામાં બે વખત ઉપદેશ આપવા માટે જઈ આવ્યા હતા અને એમને સુરતના લોકો જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યને બદલે ખાવા પીવામાં અને એસો આરામમાં જીવન જીવતા હોવાનું માલુમ પડ્યું હતું. એથી જ ભગવાન કરુણાસાગરે તપસ્વી રઘુરામજીને સુરતના ઉમરા ગામે જઈને ગામના તથા આજુબાજુના ગામના લોકોને સકળતાના સિદ્ધાંતનો ઉપદેશ આપવાની ભલામણ કરી. અને પોતાના ગુરુના વચનોને માથે ચડાવીને રઘુરામજીએ ઉમરા તરફ પ્રયાણ કર્યું. ઉમરા ગામના લોકોના પૂર્વ સંસ્કાર અને પુણ્યના સંજોગે મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીના પગલા ઉમરા ગામે પડ્યા. ઉમરા આવીને રઘુરામજીએ ગામના પાદરે તાપી નદીના કિનારે ડૂબીને પડી રહેલા વહાણના બહાર દેખાતા રહેલા ભાગને આસન જમાવવા માટે પસંદ કર્યો અને ચોથી મુદ્રા કે જે સિદ્ધ કરવાથી અદ્રશ્ય થવાની શક્તિ પ્રાપ્ત થાય એવી અગોચરી મુદ્રા સાધ્ય કરવાનું તપ શરૂ કર્યું. આ મુદ્રા સાધ્ય કરવા માટે બાર બાર વર્ષ સુધી નેત્ર બંધ રાખીને પ્રણવને કુંભક કરીને અમર મંત્રનો જાપ કરવાનું હતું.
સમય વીતવા લાગ્યો તેમ તેમ ગામના લોકોને તપસ્વીના તપ વિશે જાણ થવા લાગી. આમ એક અજાણ્યા સાધુને ગામના પાદરે તપશ્ચર્યા કરતા જોવા માટે ગામના લોકોને કુતૂહલ થયું. પણ એમને ક્યાં ખબર હતી કે આગળ જતા આ જ તપસ્વી આખા એ ઉમરા ગામની દશા જ બદલી દેશે અને એમને, એટલે કે ઉમરાની પ્રજાને, અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢીને જ્ઞાન સંપ્રદાયના તપતા સૂરજ જેવું નિજ કરતાનું જ્ઞાન આ સંત ભેટ આપશે. આવા અજ્ઞાનીજનો પૈકી કેટલાક અટકચાળા બાળકો અને યુવાનોએ તપશ્ચર્યા કરી રહેલા રઘુરામજી ઉપર કાંકરી ચાળો કર્યો. કેટલાક યુવાનોએ દિવસ રાત પહેરો ભરીને આ સાધુ આખો દિવસ શું કરે છે તેનું નિરીક્ષણ કર્યું. પણ રઘુરામજી રઘુરામજી પોતાની તપશ્ચર્યામાંથી ટસના મસ નહીં થયા તે નહીં જ થયા. દિવસો પસાર થતા ગયા તેમ તેમ ગામ લોકોની તીખર વૃત્તિનું સ્થાન શ્રદ્ધા અને ભક્તિભાવે લેવા માંડ્યું અને જે લોકો કાંકરી ચાળો કરતા હતા તેઓ જ તપસ્વીજીની પૂજા અને દર્શન કરવા લાગ્યા અને ફૂલ અક્ષતથી તપસ્વીજીનું પૂજન કરવા લાગ્યા. આમ ને આમ સમય વીતતો ગયો અને ચોમાસાની ઋતુ આવી. મુસળાધાર વરસી રહેલા વરસાદમાં પણ તપસ્વીજીની તપશ્ચર્યા ચાલુ જ રહી. અતિવૃષ્ટિને કારણે તાપી નદીમાં જબરદસ્ત રેલ આવી અને તાપી નદીના જળની સપાટી ધીમે ધીમે વધવા લાગી.
પાણીની સપાટી વધવા માંડી અને એક સમયે તો એવું જ લાગ્યું કે તાપી નદીના પાણીમાં રઘુરામજી જળ સમાધિ લઈ લેશે, પણ તાપી નદીના પાણીનો પ્રવાહ રઘુરામજીના તપની સામે હારી ગયો. તાપી નદીના પાણીનું સ્તર સામાન્ય થયું ત્યારે તપસ્વી રઘુરામજીના શરીર ઉપર રેલનો કાદવ જામી ગયો હતો. તેમ છતાં એમની ધ્યાનસ્થ દશામાં કોઈ ફેરફાર થયો નહીં અને તપસ્યા ચાલુ જ રહી. આમ કરતા કરતા સમાધિ સમાપ્ત થવાનો સમય આવ્યો. બાર વર્ષના વહાણા વીતી ગયા ત્યારે વહેલી સવારે તપસ્વીએ પ્રણવને રેચક કુંભક કરીને જોયું તો તેમણે પોતાના ગળા સુધી કાદવ જામી ગયેલો જાણ્યો અને અંતે તેમણે વધુ પ્રમાણમાં પ્રણવને કુંભક કર્યો અને જાણે કશું થયું જ ન હોય તેમ જોશભેર એકદમ ઊભા થઈ ગયા. તો આવો હતો તપસ્વી રઘુરામજીની તપશ્ચર્યાનો પ્રભાવ કે જેને તાપી નદીનું વહેણ પણ હરાવી શક્યું ન હતું. આ પરચા ઉપરથી એવું પણ સાબિત થાય છે કે જેની ઉપર સકલતાનો હાથ હોય તેનું ખુદ પ્રકૃતિ પણ કંઈ અહિત કરી શકતી નથી. તો બોલો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની, મહાન તપસ્વી રઘુરામજી મહારાજની. sat kaival saheb.
કી જય, નરવેશ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય. ઉમરાના મારા લાડીલા પ્રેમ ભક્તો તથા ડૉક્ટર નરવાના જે આ યુવાન ભાઈઓએ કેટલાય દિવસથી પરિશ્રમ કરીને પરમ વંદનીય પંચમુદ્રાશ્રી મહાન તપસ્વી રઘુરામ મહારાજજીએ જે પાંચ મુદ્રાઓ સિદ્ધ કરી, એમાં જે ચોથી મુદ્રા આજે બસો વર્ષ પહેલાં જે કરેલી એને આપણે પ્રત્યક્ષ આંખે નિહાળી રહ્યા છીએ. એમનો જે અથાગ પરિશ્રમ છે, ધર્મ પ્રત્યેની લાગણી છે, રઘુરામ બાપજી પ્રત્યેની જે શ્રદ્ધા છે, એવી જીવનમાં અતૂટ રહે. એમને સદાય માટે એ ગામના તથા આવા યુવાન ભાઈઓનો ઉત્સાહ સદા વહેતો રહે અને એમના જીવનમાં ખૂબ જ પ્રગતિ રહે અને આવું ધર્મનો ખૂબ જ ધામધૂમથી ખૂબ જ રીતે પ્રચાર કરે એવી અંતરથી ભગવાન કરુણાસાગર તથા પંચમુદ્રાશ્રી રઘુરામ મહારાજ તથા પરમહંસ સુખાનંદજી મહારાજ તથા સંત શ્રી અવિચલદાસજી મહારાજનો આશીર્વાદ સદાય માટે એમના પર વરસતો રહે એવી શુભ ઈચ્છા સાથે sat kaival saheb.
કરુણા સાગર ભગવાન કી જય.